નમસ્કાર દર્શક મિત્રો, તુફાન એસબી ન્યૂઝ સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. ભરૂચના સોનેરી મહેલ વિસ્તારમાં રાત્રી દરમિયાન ઊંઘમાં ખલેલ પહોંચાડવા જેવી સામાન્ય બાબતે શ્વાનને લાકડીના ફટકા ઝીકી મોતને ઘાટ ઉતારી દેવાતા એક મુસ્લિમ મહિલા પશુ ક્રૂરતા મામલે પોલીસ સ્ટેશન પહોંચી. ભરૂચના સોનેરી મહેલ વિસ્તારમાં શ્વાનના ત્રણ ગલુડિયા માતા વિના વલખા મારતા અને કલ્પાત કરતા નજરે પડતા સ્થાનિકોની આંખો ભીંજાઈ હતી. અસલમાં આ ત્રણ બાળકોની માતાને કેટલાક લોકોએ ગતરોતે લાકડીના ફટકા મારી મોતને ઘાટ ઉતારી દીધી હતી. માદા શ્વાનનો વાંક એટલો હતો કે તેના રાત્રિ ભસવાથી એક પરિવારની ઊંઘમાં ખલેલ પડતી હતી. આટલી સામાન્ય બાબતે કેટલાક લોકો હાથમાં દંડા લઈ સાથે નીકળી પડ્યા હતા અને માદા શ્વાનને ઘેરી લઈ લાકડીના સપાટા શીકી તેની મોતને ઘાટ ઉતારી દીધી હતી. રાત્રે આ શ્વાનને બચાવવા કોઈ આગળ આવ્યું ન હતું. આ શ્વાનનું મોત નીપજતા તેના ગલુડિયા રઝળી પડ્યા હતા. આજે મહિલાએ જીવદયા પ્રેમીઓની મદદ લઈ શ્વાનને મોતને ઘાટ ઉતારનાર સામે પોલીસ ફરિયાદ નોંધાવવા તજવીજ હાથ ધરી હતી. સફીક પટેલ, તુફાન એસબી ન્યૂઝ, આમોદ.
हेलो, अस्सलाम वालेकुम। मैं फरहीन सिराज पठान बोलती हूँ, सोनेरी महल से। यहाँ पे कल रात को है ना, वो डॉग को मार रहे थे रात को 2 बजे, तो हम लोग लकड़ी का आवाज आए तो हम नीचे उतरे और यहाँ पे एक बार नहीं, कई बार उनको मारा है। और हमने जब आवाज उठाई, नीचे उतर के हमने वीडियो बनाया और आवाज उठाई तो हमें धक्का मार के बोलते हैं, तुम वीडियो मत बनाओ, हम तुम्हारा फोन तोड़ डालेंगे, नहीं कि तुमको ऐसा कर डालेंगे, तुमको घर में आके मारेंगे, ऐसा बोलते थे वो लोग। फिर हम लोगों को सारी पब्लिक ने घेर लिया और अंदर बंद कर दिया, जाली भी तोड़ डाली बच्चों को। हमने क्या, उसकी माँ है, उसके बच्चे ये तीन, तभी उन्होंने नहीं सुना एक भी। फिर हम लोगों ने अंदर घुसा के फिर उसको इतना मारा लकड़ी से और उसको बांध के गले में रस्सी, पैरों में रस्सी और वहां पे फेंक दिया। फिर हमने पुलिस स्टेशन जाए और कंप्लेन करी तो कोई हमारी कंप्लेन नहीं लेता था। ऐसा बोलते, तुम खिलाते क्यों हो उसे, पालते क्यों हो? पुलिस वाले ऐसा बोलते और बोलते तुम्हारा फोन साइड में। हमने क्या, हमने सबको फोन लगाया कि हमें मदद के लिए जरूरत, तो नहीं कोई आया नहीं। और वहां पे भी पुलिस वाले हमें ऊपर आए और हमारे डराए रहे, डराया करते हैं कि तुम फोन रख दो, नहीं कि फोन तोड़ डालेंगे, तुम खिलाते हो, तुम ऐसा करते हो, तुम पालते हो, तुम्हारे घर में पालो। पुलिस वाले ऐसा बोलते हैं सारे और हमारी कंप्लेन भी नहीं लिखते थे और हमें हमारे ऊपर ऊपर से प्रेशर डालते थे कि तुम्हारे ऊपर सब आएगा। और मेरे को ये डॉग को इंसाफ दिलाना है और तुम जरूर इन सब ये करो कि इसे इंसाफ मिले। उसे इतनी बुरी रीत से मारा है।
હું શીલા પટેલ, મનમૈત્રી સેવા ફાઉન્ડેશન. આજે સવારમાં ગ્રુપમાં વિડીયો પરથી જોવા મળ્યું હતું કે એક ફિમેલ ડોગને એના ત્રણ બચ્ચા હતા, તો એને કાલે રાત્રે બે રેમેથી મારી દેવામાં આવી હતી. ફોન કરીને પૂછતા જાણ થઈ હતી કે એ લોકોએ પોલીસ સ્ટેશનમાં કમ્પ્લેન કરી હતી, પણ ત્યાં એમનો કમ્પ્લેન કોઈ લખી ના હતી. તો આજે સવારમાં એ ડિવિઝનમાં જવાનું હતું, તો અમે પણ અમારી ટીમ સાથે અહીં આવ્યા છે. પણ એટલી બધાને વિનંતી છે કે આ રીતના કોઈ પણ પશુઓને તમે મારો નહીં. જે કંઈક બી તકલીફ હોય તે તમે અમને જાણ કરો. અમે એમને વધારે ટ્રીટમેન્ટ માટે બરોડા, આણંદ, અમદાવાદ સુધી લઈ જઈએ છીએ, પણ આ રીતના તમે એમને મારશો નહીં. અને અમારો હેલ્પલાઇન નંબર છે 7281009100. આના પર તમે કોન્ટેક્ટ કરશો તો અમે જરૂરથી આપની સેવામાં પહોંચી જઈશું અને અમે આ સેવા નિઃશુલ્ક કરીએ છીએ, કોઈ પણ ચાર્જ લેતા નથી.